હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક પેજ ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો તમારે કન્ટિન્યુ અત્યારે વિડીયોની સિરીઝ ચાલી રહી છે. વિદ્યાર્થી મિત્રો, તમે ઇંગ્લિશ મીડિયમમાં સ્ટડી કરો છો, તમારે સેકન્ડ લેંગ્વેજ તરીકે ગુજરાતી સબ્જેક્ટ હોય છે. ગુજરાતી સબ્જેક્ટમાં તમારે જે પાઠને આધારિત પ્રશ્નોના સોલ્યુશન તેમજ તમારે વર્કબુક આવતી હોય છે, વર્કબુકનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો અપલોડ થઈ ગયા છે, બરોબર, ઘણા બધી વિડીયોઝ. તો આજે આપણે ચોથા પાઠનું તમારે જે વર્કબુક આવે છે એ વર્કબુકનું સોલ્યુશન આ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો કવર કરશું. એ પહેલાં તમને વિદ્યાર્થી મિત્રો વિડીયો ચાલુ કરતાં પહેલાં એક Sainath Classes દ્વારા ઓફર ચાલે છે, એ તમને અત્યારે જરાક ગાઈડ કરી દઉં, સમજાવી દઉં વિદ્યાર્થી મિત્રો, કે જો તમારે આ બધા એકથી સાથે સાત એટલે કે સેમેસ્ટર 1નું તમારે બધી સોલ્યુશન, બધા પાઠનું સોલ્યુશન જો તમારે ટેક્સ્ટબુકમાં PDF file જોતી હોય વિદ્યાર્થી મિત્રો તમારા મોબાઈલમાં, તો એના માટે તમારે 80 રૂપીસનું પેમેન્ટ તમારે ઓનલાઈન કરવાનું રહેશે. અને જો તમારે આ Workbook Solution એકથી સાથે સાત પાઠનું PDF solution જોઈશે ફાઇલમાં, તો તમારે એના માટે 90 રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, પેમેન્ટ નીચે એક સ્ક્રોલ થઈ રહ્યો છે, મોબાઈલ નંબર not કરી લેજો વિદ્યાર્થી મિત્રો, 9909460759. એ નંબર ઉપર તમારે 90 રૂપીસનું પેમેન્ટ ઓનલાઈન કરી તમે પેમેન્ટ સક્સેસફુલનો સ્ક્રીનશોટ સેન્ડ કરશો એટલે અમારી ટીમ તમને તરત જ PDF file મોકલી આપશે. વિદ્યાર્થી મિત્રો, તમારે કોલ કરવાની પણ જરૂર નહીં રહે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે PDF file મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આગલા આપણે જે ત્રણ પાર્ટનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અપલોડ કરી દીધું છે, એ ઉપરાંત આજે વર્કબુક સોલ્યુશનમાં ચોથો પાર્ટ, બરોબર, જબરી મધમાખી, એનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન આ વિડીયોમાં કવર કરશું. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let's start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, બાજુમાં તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, બરોબર, ચોથો પાઠ જબરી મધમાખી, બરોબર. પ્રશ્ન પહેલો જ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. તો ડૉક્ટરે મગજને ખાલી જગ્યા શ્રમ આપવાની ના પાડી હતી, તો આ ખાલી જગ્યામાં શ્રમ આવશે, આપવાની ના પાડી હતી એટલે સ્વપ્નિલનું વાંચવાનું બંધ હતું, બરોબર. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો બીજી જોઈએ તો સ્વપ્નિલને એવું લાગતું કે દવા નહીં પરંતુ એની માતાનો હાથ એને સજો કરી રહ્યો છે, બરોબર, સાજો કરી રહ્યો છે, તો આમાં માતા આવશે. એવી જ રીતે ત્રીજી ખાલી જગ્યામાં એર કન્ડિશનર, ચોથીમાં મધપુડા, પાંચમીમાં મહેનતુ અને છઠ્ઠીમાં વાતચીત, બરોબર. છ છ ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો એ રીતે કવર થશે. પછી ટ્રુ ફોલ્સ છે, બરોબર, ખરા ખોટા. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે નીચેના વિધાનોમાંથી ખરા સામે રાઈટ કરવાનું છે અને ખોટા વિધાનો હોય તો એની સામે ખોટાની નિશાની કરવાની છે, બરોબર. 7 છે ટોટલ ટ્રુ ફોલ્સ. તો પેલું, સ્વપ્નિલ નિશાળેથી આવ્યો ત્યારે ખૂબ સ્ફૂર્તિલો જણાતો હતો. વિદ્યાર્થી મિત્રો ખોટું આવશે, બરોબર. બીજું, મધ ભેગું કરવાની ક્રિયામાં મધમાખીઓ જાણે અજાણ્યા પરાગયનની ક્રિયા કરે છે, એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો.
પછી ત્રીજું જ એવી રીતે સાચું, ચોથું ને પાંચમું બંને ખોટા, એવી જ રીતે છઠ્ઠું સાચું અને સાતમું ખોટું. જો વિદ્યાર્થી મિત્રો બધા આપણે વાંચી અને વિડીયો કરશું તો વિદ્યાર્થી મિત્રો વિડીયોની સાઇઝ એકદમ મોટી ને લાંબી થઈ જશે, લેન્થવાળો થઈ જશે વિડીયો, બરોબર? તો જરૂર પડે ત્યાં હું સમજાવતો રહીશ, બાકી તમે વિડીયો પોઝ કરીને સોલ્યુશન લખી શકો વિદ્યાર્થી મિત્રો, બરોબર? આપણે ત્રીજા પ્રશ્ન ઉપર અત્યારે મૂવ છે વર્કબુકમાં, બરોબર? પેજ નંબર 25 ઉપર આપેલા વાક્ય કોણ બોલી શકે તે લખો. દવાથી ગાંઠ ઓગળે એટલે ઓપરેશનની જરૂર નહીં પડે, ન્યુરોલોજિસ્ટ નિવેશ ચાવડા બોલે છે ડૉક્ટર, બરોબર ગાઈસ? એવી જ રીતે બીજું છે એ સ્વપ્નિલ, પછી સ્વપ્નિલના પપ્પા અને સ્વપ્નિલની બહેન. આગળ જોઈએ ગાઈસ, નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો તો સ્વપ્નિલના દાદા, એવી જ રીતે બીજું સ્વપ્નિલની બહેન નિશા અને ડૉક્ટર ચાવડા. ચોથું, ઉદાહરણ મુજબ શબ્દનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે ગાઈસ, બરોબર? જોઈએ કઈ રીતે. પહેલું તો રસ એટલે કે ફળનું પ્રવાહી. કેસર કેરીનો રસ અમૃત જેવો મીઠો હોય છે, રસ પ્રીતિ અથવા આનંદ, બરોબર? તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે વાક્યો લખી શકો. પહેલો, બીજું, પછી અહીંયા ત્રીજું, ચોથું, પાંચમું અને 6, 7, 8, ટોટલ 8 વાક્ય છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? એ રીતે તમે ગાઈઝ પોઝ કરીને વિડીયો લખી શકો. પાંચમું, ઉદાહરણ પ્રમાણે વાક્યમાં ફેરફાર કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. હું આ વજન ઉચકી ન શક્યો તો મારાથી આ વજન ઉચકી ન શકાયું, બરોબર ગાઈઝ? એ રીતે પાંચે પાંચ તમે લખી શકો. છઠ્ઠું જોઈએ તો નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. સ્વપ્નિલે શાના દ્વારા મધમાખી વિશે માહિતી મેળવી? તો સ્વપ્નિલે તેની મોટી બહેન નિશાએ ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરેલ માહિતી અને વિડીયો દ્વારા મધમાખી વિશે માહિતી મેળવી. આ રીતે ગાઈસ થશે. એવી જ રીતે બીજો, ત્રીજો પ્રશ્ન બનશે, ચોથો અને પાંચમો, બરોબર? સાતમા ઉપર જઈએ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના છે. મોટી બહેનને પરાગયનની પ્રક્રિયા વિશે ક્યાંથી જાણવા મળ્યું? તો મોટી બહેનને અભ્યાસ દરમિયાન વૈજ્ઞાનિકના શિક્ષક દ્વારા પરાગયનની પ્રક્રિયા વિશે જાણવા મળ્યું. વળી વ્યવહારુ જગતમાં એ જ્ઞાનની ખરાઈ પણ મમ્મી પપ્પા કે ઇન્ટરનેટના મદદથી તેણે કરી લીધી હશે. પછી આગળ એવી રીતે બીજો પ્રશ્ન છે, ત્રીજો 3થી 4 લીટીમાં છે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો લખી શકો તમે. આઠમો જોઈએ તો પાઠના આધારે નીચેના વાક્ય પૂર્ણ કરવાના છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? હોસ્પિટલના ઘણા દર્દીઓ ફરિયાદ કરી એટલે તો કે મધપૂડો ઉતારી લેવાયો, બરોબર? એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો બાકીના 4. નવમો પ્રશ્ન જોઈએ તો ફકરો વાંચીને પ્રશ્નોના ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલું જોઈએ તો અહીં ઉદ્યમ શબ્દનો અર્થ શું હશે? તો અહીં ઉદ્યમ શબ્દનો અર્થ પરિશ્રમ છે, બરોબર? એટલે કે મહેનત. સફળતા મેળવવા માટે શું શું કરવું જોઈએ? તો સફળતા મેળવવા માટે પરિશ્રમ દ્વારા મુશ્કેલીઓ અને અવરોધોને દૂર કરવા જોઈએ. એવી જ રીતે ગાઈસ ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો.
પછી 10મો જોઈએ તો સાચા વિકલ્પ સામે વિદ્યાર્થી મિત્રો રાઇટની નિશાની કરવાની છે. તો પહેલું જ સેન્ટેન્સ જોઈએ આપણે તો સ્વપ્નિલ સાથે દવાખાનામાં કોઈ 24 કલાક કેમ હાજર રહી શકતું નહીં હોય? તો જવાબ બનશે કારણ કે ઘરની દરેક વ્યક્તિએ બીજા કામમાં પણ હતા. સ્વપ્નિલને માણસો ગુણ વગરના લાગ્યા કારણ કે માણસો મધમાખીએ મહેનતથી બનાવેલું મધ ઝૂંટવી લે છે. ડૉક્ટરના મતે દવાની અસર થઈ છે કારણ કે સ્વપ્નિલની માથાની ગાંઠ મોટાભાગે ઓગળી ગઈ છે. બરોબર. પછી અહીંયા નીચે આપેલા તબીબોને લગતા ખાસ શબ્દોના અર્થ જણાવવાના છે. કાર્ડિયોલોજિસ્ટ તો હૃદયરોગનો ચિકિત્સક ડૉક્ટર્સ હોય એને કાર્ડિયોલોજિસ્ટ કહેવાય. એવી જ રીતે અહીંયા ગાઈઝ બધા છે, તમે નોટ ડાઉન કરી લેજો. પાંચમું, સ્વપ્નિલ અને મધમાખીની દોસ્તી વિશે 8થી 10 વાક્યો ગાઈઝ તમારે તમારી પ્રથમ ભાષામાં લખવાના છે. બરોબર. તો તમે અહીંયા વાંચી શકો ગાઈઝ આરામથી. બરોબર. In a quiet countryside there lived Swapnil. બરોબર. સરસ મજાનો આખો પેરેગ્રાફ છે ગાઈઝ. 13મો જોઈએ, નીચે આપેલા અંગ્રેજી શબ્દોના અર્થ લખવાના છે. બરોબર. શૂઝ તો એટલે કે જોડા પગરખા, ઇન્ટરનેટ તો ઇન્ટરનેટ, નર્સ પરિચારિકા, ડાઉનલોડ તો ડાઉનલોડ ડેટા પ્રાપ્ત કરવા માટે. બરોબર. તો એ રીતે આઠે આઠ છે ગાઈઝ. શબ્દ સમૂહ જોઈએ 14મા પ્રશ્નમાં તો કશુંક નવું જાણવાની ઉત્કંઠા તો એટલે કે કુતૂહલ, સામાનો ભાવ કે લાગણી સમજી શકે એવું તો સહૃદય, ઘાયલ કે જખમીને લઈ જવાનું વાહન એમ્બ્યુલન્સ, જોખમ ભરેલું તો જોખમી. એવી જ રીતે 5, 6, 7 અને 8. 15મો વિદ્યાર્થી મિત્રો જોડણી છે. જોડણી પણ તમે જોઈ શકો છો. વિસ્મય, કુતૂહલ, 1થી 10 છે ગાઈઝ. બરોબર. સરસ મજાનું આપણે અહીંથી વિદ્યાર્થી મિત્રો હાઇલાઇટ પણ કરી શકીએ. Just minute. આ વિદ્યાર્થી મિત્રો 10 જોડણી છે. બરોબર. આ 10એ 10 જોડણી ગાઈઝ તમે લખી શકો. પછી આગળ જોઈએ તો નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. તો જબરી એટલે કે જોરાવર, એવી જ રીતે વિસ્મય તો આશ્ચર્ય. તો એવી રીતે ગાઈઝ 10એ 10 છે એ કમ્પ્લીટ 10એ 10 તમે આ લખી લેજો. બરોબર. આગળ જોઈએ તો શબ્દોના શબ્દકોશને ક્રમમાં ગોઠવીને લખવાનું છે. માથું માખી મમ્મી મધમાખી એટલે કે મધમાખી મમ્મી માખી માથું, આ રીતે ગાઈઝ ક્રમમાં તમે ગોઠવી શકો. બરોબર. તો આવી જ રીતે ગાઈઝ વિદ્યાર્થી મિત્રો આ આખા પાંચે પાંચ છે તમે અહીંથી લખી શકો. એવી જ રીતે 18માં જોઈએ તો રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો જીવ ઊંચો થવો એટલે કે ઉચાટ થવો, ચિંતા થવી. બરોબર. વ્યાયામ કરતા દીકરા અચાનક બેભાન થઈ જતા પિતા એનો જીવ ઊંચો થઈ ગયો. આ રીતે ગાઈઝ વાક્ય બની શકે.
મોઢું પડી જવું તો મોં ફીક્કું પડી જવું. પોતાના દીકરાને પરીક્ષામાં નાપાસ થવાના સમાચાર સાંભળતા જ માતાનું મોઢું પડી ગયું. આગળ જોઈએ 19મો, આપેલા ફકરાનું તમારી પ્રથમ ભાષામાં ભાષાંતર કરવાનું છે, બરાબર. ફકીરનો જવાબ સાંભળી વેપારીએ વિચાર કર્યો, આ ફકીરે ચોક્કસ મારા ઊંટને જોયું છે, કદાચ એને ઉપરના માલની લાલચ થઈ શકે હશે એટલે એ બંને બતાવવા માગતો નથી. તેણે જરા કટકાઈથી ફકીરને કહ્યું, ડાયા થઈ મારું ઊંટ મને આપી દો, તેના ઉપર કિંમતી ઝવેરાત પણ હતું, જો નહીં આપો તો પકડીને રાજા પાસે લઈ જવા પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ મજાનો આખો પેરેગ્રાફ છે, બરાબર. On hearing the reply of the fakir, the merchant was sure that he, તમે ગાઈસ આ રીતે આખો પેરેગ્રાફ વાંચી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે તમારા પાઠને લગતું સોલ્યુશન જોયું સારી રીતે વિદ્યાર્થી મિત્રો, બરોબર. તો તમને કંઈ ક્વેરી હોય, આગળ કયા પાઠના વિડીયોઝ કયું સોલ્યુશન જોઈએ છે, કઈ ટાઈપનું, વિદ્યાર્થી મિત્રો તમે કોમેન્ટ કરીને જણાવી શકો. તો તેથી ગાઈસ તમને લગતો એ વિડીયો બનાવીને હું તમારી સમક્ષ આવી શકું વિદ્યાર્થી મિત્રો, બરોબર. તો સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી લેજો વિદ્યાર્થી મિત્રો, જેથી ત્યાં ઘણી બધી ઉપયોગી મટીરિયલ છે, રોજની ટેસ્ટ હોય છે એ અપલોડ થતી હોય છે, તો ત્યાં તમે રેગ્યુલર ટેસ્ટ આપી તમારું ઘણું ઇમ્પ્રુવમેન્ટ કરી શકો નોલેજમાં વિદ્યાર્થી મિત્રો. ડેઇલીનો એક ટોપિક હોય છે, ઇંગ્લિશ ગ્રામરનો પણ ડિટેલમાં એક્સપ્લેનેશન હોય છે ત્યાં એક એક ટોપિકની રોજની. એ ઉપરાંત ફેક્ટ ઓફ the day હોય છે, ઇમ્પોર્ટન્સ ઓફ the day, દિવસનું મહત્ત્વ શું છે. દાખલા તરીકે આજે આ વિડીયો પહેલી તારીખે કે આવ્યું હોય તો પહેલી તારીખે એ દિવસનું મહત્ત્વ શું છે, કઈ કઈ ઘટના બની છે, એ બધું વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ ઉપર અપલોડ થતું હોય છે. તો ખાસ ટેલિગ્રામ ચેનલ પણ સાથે જોઈન્ટ કરી લેજો. તો my dear students, હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.